આવો પારેવડા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટજી આવો ને મેના, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબરબાઈ કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. બંટીને બાજરો ચોખાને બાવટો, ચોકમાં દાણા નાખ્યા છે. ધોળી છે જારને ઘઉં છે રાતડા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો ને ચકલા આવો ને પારેવડા, ચાકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો નિરાતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. બિલ્લી નહીં આવે કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. ચકચક કરજો ને કટકટ કરજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પારેવડા આવો ને ચકલા, ચાકમાં દાણા નાખ્યા છે. ધોળી છે જારને ઘઉં છે રાતડા, ચોકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો ને નિરાતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. અરે બિલ્લી નહીં આવે કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. ચકચક કરજો ને કટકટ.